નામ શ્રદ્ધા ડાંગર છે અને અમારી મહારાણી ફિલ્મમાં મારા કેરેક્ટરનું નામ છે રાની.
મેમ, આ ફિલ્મમાં શું કંઈક
અ, ગુજરાતી ફિલ્મો જેટલી પણ આવે છે, અમે અ, ખાસ પ્રયાસ કરીએ છીએ કે બધા જ ગુજરાતીઓને પોતાની વાર્તા લાગે, એમ થાય કે આ તો મારી જોડે રોજ થાય છે. તો આ વાર્તા એવી છે, પણ અ, જ્યારે આજ સુધી એવી કોઈ વાત નથી અ, લાવી, એવી એક વાત છે કે ઘરમાં જે હાઉસ હેલ્પ હોય છે, જે આપણા કામ કરવાવાળા જેટલા પણ લોકો છે એ અને ઘરના ઓનર, એ લોકો વચ્ચેની જે રિલેશનશિપ છે કે રોજ જે ડેઈલી તમે ફેસ કરતા હોય કે મોડા આવ્યા અને એમાં નાની ને મોટી નોકઝોક થાય ને પછી તમારો આખો દિવસ તમે લેટ થાવ, તમે ઓફિસે લેટ પહોંચો, તે આખું જે રોજે આપણા જીવનમાં થાય છે ને એ એના ઉપર આ વાર્તા છે, પણ ઇન અ કોમેડી વે. બહુ જ બધું હસાવીએ છીએ અમે આમાં અને આપણી રોજિંદા જે રૂટીન બધાને ફીલ થાય, નાના બાળકથી લઈને અ, વૃદ્ધ સુધી, કે આ તો આપણે જ છીએ, આપણા ઘરમાં આવું જ થાય છે. તો આ ફિલ્મ એના વિશે છે, મહારાણી.
યંગ જનરેશન.
યંગ જનરેશનને મેસેજ આપવા અ, માંગીશ કે તમારા માટે જ અમે ટ્રાય કરી રહ્યા છીએ કે એવા એવા પણ સબ્જેક્ટ લાવીએ કે જે તમને બધાને બહુ ઇન્ટરેસ્ટિંગ લાગે અને એન્ટરટેનમેન્ટ, ફિલ્મથી જેટલું પણ એન્ટરટેનમેન્ટ મળે એ તમને અઢી કલાક પકડી રાખે. તો પ્લીઝ આપણી ભાષાને પણ પ્રાયોરિટી આપો, ગુજરાતી ભાષાને પણ you know જોવા જાઓ, શીખો.
શું સમાજને મેસેજ આપે છે, કેવો અનુભવ રહ્યો?
હા, મારો અનુભવ બહુ સારો રહ્યો, બહુ ખરાબ અનુભવ રહ્યો. આવું તો કોઈ બોલે જ નહીં ને ઇન્ટરવ્યૂમાં, ખરાબ રહ્યો હોય તો પણ. પણ હકીકત એ છે કે મારો અનુભવ ફિલ્મમાં કામ કરવાનો બહુ સારો રહ્યો. મેં મારી ભૂમિકા ખૂબ જ એન્જોય કરી અને મને મૂળ નાટકમાં વાર્તા બહુ ગમી અને મારો રોલ જે છે એ ખાસ મને ધ્યાનમાં રાખીને લખવામાં આવ્યો હતો, એટલે મને ભજવવાની ખૂબ જ મજા આવી. અને બાકી રહી કે આ ફિલ્મની અંદર તમે સમાજને મેસેજ શું આપશો, તો અમે સમાજને કોઈ જ મેસેજ આપવા નથી માંગતા. અમારું કામ છે સમાજને મનોરંજન પીરસવાનું. સંદેશો સમાજ પોતાની મેળે શોધી લેશે.
ખાસ કરીને ગુજરાતી ફિલ્મો અત્યારે વધુ સારી બની રહી છે, અત્યારે આગળ પણ જઈ રહી છે, તો જે ખાસ કરીને શું દર્શકોને કહેશો આપ ગુજરાતી?
હા, ગુજરાતી ફિલ્મો જોવા જાઓ. ગુજરાતી ફિલ્મો હવે ધીરે ધીરે નેશનલ લેવલ પર પહોંચી રહી છે અને મને આશા છે કે એક દિવસ એવો આવશે કે ગુજરાતી ફિલ્મો ઇન્ટરનેશનલ લેવલની બનવા લાગશે. જોકે એક બે ફિલ્મો તો બની પણ ગઈ છે છે આપણે ત્યાં છેલ્લો શો નામની ફિલ્મ જે આંતરરાષ્ટ્રીય ફિલ્મ ફેસ્ટિવલોમાં ગઈ છે, ઓસ્કાર સુધી ગઈ છે. તો ગુજરાતી ફિલ્મોનું ભવિષ્ય ખૂબ જ સારું છે અને ગુજરાતી ફિલ્મો જો તમે જોશો ને તો તમને પોતાપણું લાગશે. તમે હિન્દી ફિલ્મની અંદર ગમે તેવું તમે હશે પણ તમને તમારું પોતાપણું નહીં લાગે જે ગુજરાતી ફિલ્મમાં લાગશે.
ઓકે.